ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. પંદર મે ના રોજ સૂર્ય ચાલ બદલશે. મેષ રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી. પંદર મે ના રોજ સૂર્ય ચાલ બદલશે, તેના કારણે મેષ રાશિમાં શું ફેરફાર થવાના છે તે જોઈએ. પંદર મે ના રોજ સૂર્ય પોતાનો માર્ગ બદલવા જઈ રહ્યો છે, જેના કારણે તેની બધી બાર રાશિઓ પર શુભ અને અશુભ અસર પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષી ગણતરીઓ અનુસાર પંદર મે ના રોજ ગ્રહોના રાજા સૂર્ય મેષ રાશિ છોડીને વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર મેષ રાશિના લોકો પર સારી અસર કરશે અને તેમના ભાગ્ય પરના બધા બંધ તાળા ખુલી જશે. મિત્રો, જ્યોતિષી ગણતરીઓ અનુસાર પંદર મે ના રોજ ગ્રહોના રાજા સૂર્ય મેષ રાશિ છોડીને વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યદેવ પંદર મે ના રોજ રાત્રે અગિયાર વાગ્યે પાંચ મિનિટ વૃષભ રાશિમાં ગોચર કરશે. સૂર્યદેવ ચૌદ જૂન સુધી વૃષભ રાશિમાં રહેશે. ત્યારબાદ પંદર જૂને સૂર્યદેવ મિથુન રાશિમાં ગોચર કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર મેષ રાશિના લોકો પર સારી અસર કરશે અને તેમના ભાગ્ય પરના બધા બંધ તાળા ખુલી જશે. મિત્રો, આ સમય દરમિયાન મેષ રાશિના લોકોને સરકારી કે ખાનગી નોકરીમાં પ્રમોશન મળશે. સંપત્તિ, સુખ, સમૃદ્ધિ અને વ્યવસાયમાં વધારો થશે, તેમજ વિદેશ યાત્રાની શક્યતાઓ પણ રહેશે. મિત્રો, વિડીયોમાં આપણે જાણીશું કે તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ તમારા પર શું અસર કરશે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક, મેષ રાશિની પહેલી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. પંદર મે થી સૂર્યદેવની ચાલ બદલાતાની સાથે જ તે તમારી રાશિ પર ફાયદાકારક દ્રષ્ટિ પાડશે, જેના કારણે તમને આ દિવસોમાં આર્થિક ક્ષેત્રમાં લાભ મળશે. સૂર્યદેવના આશીર્વાદથી તમારો આખો સમય સારો રહેશે, તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમે પ્રગતિ કરશો.
સૂર્યદેવના આશીર્વાદથી તમને સરકારી ક્ષેત્રમાંથી લાભ મળશે. મિત્રો, સૂર્યદેવ વૃષભ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ મેષ રાશિના લોકો સૂર્યદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે તમારા કામમાં આવતી બધી મુશ્કેલીઓનો અંત આવશે. પરંતુ મિત્રો, આ સમયે તમારે કોઈ કામ અટકશે નહીં, પરંતુ તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાની જરૂર છે, નહીં તો અનિયંત્રિત ખર્ચ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. પંદર મે થી ચૌદ જૂન સુધી સૂર્યદેવની તમારા પર કૃપા અવશ્ય રહેશે, રહેશે ને રહેશે. તેનો મેષ રાશિની ખૂબ જ સારો એવો ફાયદો થવાનો છે. હવે જોઈએ નંબર બે, મેષ રાશિની બીજી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. આ દિવસોમાં જે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો તેમની સમસ્યાઓનો અંત આવશે. પંદર મે થી ચૌદ જૂન સુધી સૂર્યદેવની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારા પ્રેમ જીવનમાં તેમજ આવશે, તમારી મુશ્કેલીઓનો અંત આવશે. કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે. સૂર્યદેવની કૃપાથી તેમને સાચો જીવનસાથી મળી શકે છે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે આ સમયે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં બદલવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા પ્રયત્નો સફળ થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, આ સમયે સૂર્યદેવની કૃપા તમારા પર ખાસ રહેશે. નંબર ત્રણ, મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ કે જ્યારે સૂર્યદેવ પંદર મે ના રોજ મેષ રાશિ છોડશે ને વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ સમયે મેષ રાશિનું લગ્ન જીવન અદ્ભુત રહેશે. આ સમય પરિણીત લોકો માટે સારો રહેશે. સૂર્યદેવના આશીર્વાદથી તમે તમારા જીવનસાથી સાથે પ્રવાસ પર જઈ શકો છો. ઉપરાંત તમે પરિવારની જરૂરિયાતો પૂરી કરી શકશો. તમારે વચ્ચે પ્રેમ રહેશે અને તમારા પરસ્પર સંબંધોમાં સુધારો થશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે આ સમય તમારા માટે ખુશીઓ લાવશે. પંદર મે થી સૂર્યની ચાલમાં પરિવર્તન આવવાથી બધું જ સારું થશે. નંબર ચાર, મેષ રાશિની ચોથી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ.
પંદર મે થી ચૌદ જૂન સુધી જે લોકો પોતાના માટે નવી નોકરી શોધી રહ્યા છે તેમની ઈચ્છા આ સમયે પૂર્ણ થઈ શકશે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. સૂર્યદેવના આશીર્વાદથી તમારી ઈચ્છિત ઈચ્છા પૂર્ણ થશે. જો કોઈ વ્યક્તિ આ સમયે પોતાની નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે તો આ સમય તમારા માટે સારો રહેશે. તમે તમારી ઈચ્છા મુજબ કાર્યસ્થળ પર ફેરફાર કરી શકો છો, જેના કારણે તમને વધુ સારું પદ મળશે. જે લોકો લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે તેમને સારી તક મળશે, જેનો તમારે સમયસર સ્વીકાર કરવો પડશે. આ સમયે બેરોજગાર લોકોને નોકરી મળવાની શક્યતા છે અને આ સમયે તેમના માટે શુભ રહેવાનું છે. પંદર મે થી ચૌદ જૂન સુધીનો સમય ખૂબ જ ખાસ રહેશે. હંમેશા તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત રાખો. નંબર પાંચ, મેષ રાશિની પાંચમી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે જાણીએ. પંદર મેના રોજ સૂર્યની ચાલ ઉલટી થવાને કારણે મેષ રાશિના જાતકોનો વ્યવસાય અને વેપાર પ્રગતિ કરશે. આ સમયે સૂર્યદેવના આશીર્વાદથી વ્યવસાયી લોકો તેમના કાર્યને આગળ વધારવા વિશે વિચારશે, જેના કારણે આ સમયે કોઈ અનુભવી વ્યક્તિ તમને ટેકો આપશે અને તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે. આ પંદર મે થી તમે તમારા કાર્ય સમય પહેલા પૂર્ણ કરી શકશો. ગ્રાહકોનો પ્રેમ આકર્ષિત કરશે. મિત્રો, આ સમય તમારા હાથમાંથી જવા ન દો, કારણ કે આ સમય વ્યવસાય અને વેપારની દ્રષ્ટિએ ખૂબ જ સારો રહેશે. તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.